સુરતમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા સમગ્ર સુરતમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. મોડી રાતથી વરસાદ સતત વરસતા સુરતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા, તો કેટલીક જગ્યાએ બાળકો વરસતા વરસાદમાં નહાવા દોડી આવ્યા હતા. ભારે વરસાદના કારણે સ્કૂલોમાં પણ રજા જાહેર કરી દેવામાં આવી હતી.
છેલ્લા 2 દિવસના લાંબા વિરામ બાદ મેઘરાજા શહેરમાં મહેરબાન બન્યા છે. સોમવારની મોડી રાતથી જ મેઘરાજાએ સુરત શહેરમાં ધુઆધાર બેટિંગ બોલાવી હતી. આજરોજ વહેલી સવારે પણ મેઘરાજાની બેટિંગ અવિરતપણે ચાલુ રહેતા શહેરના રસ્તા ઉપર વરસાદી પાણી ફરી વળ્યા હતા. ખાસ કરીને નીચાણવાળા અને ઝૂંપડપટ્ટી વિસ્તારમાં વરસાદી પાણીની માઠી અસર જોવા મળી હતી. ઘરોમાં ઘૂસ્યા પાણી. મેઘરાજાએ સોમવારે મોડી રાતથી ધમાકેદાર બેટિંગ કરતા સુરતના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. ઉધના, લિંબાયત જેવા વિસ્તારોમાં ઘરમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા, તો ઘરોમાં પણ પાણી ઘૂંટણસમા પાણી ભરાવાના કારણે લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો બીજી તરફ લોકોએ મનપાની પ્રી મોન્સૂનની કામગીરીને પણ સામે સવાલ ઉઠાવ્યા હતા.
મારું નામ ગોરધનભાઈ.
તો કઈ જગ્યા પર રહ્યો છો?
આપણે આ મુર્ગા કેન્દ્ર, બાપા સીતારામ હાઉસિંગ.
તો શું સમસ્યા છે?
સમસ્યા પાણીની સમસ્યા બહુ મોટી છે ભાઈ. 15 વર્ષથી એક ધારા અમે હેરાન થાય છે. પાણીમાં ટાંકા ઘૂસી જાય, દર ચોમાસે 5-6 વખત પાણી ઘૂસી જાય ને પ્રોબ્લેમ થાય, ટાંકા સાફ કરવા પડે, એ પાણી ગંદુ પાણી પીવું, આ બીમારી આવે.
તો એસએમસી દ્વારા શું કામગીરી કરવામાં આવી છે?
એસએમસી દ્વારા 15 વર્ષથી આને આ સ્થિતિ છે, કોઈ કામગીરી થઈ નથી. આમાં પાણી નિકાલ જ નથી થયો અમારે, કારણ કે આજુબાજુ સોસાયટીનું પાણી અમારે ઘૂસી જાય બધી ને સોસાયટી આખી નીચાણમાં છે. એ પ્રોબ્લેમ છે બહુ મોટા મોટો.
વરસાદમાં બાળકો નાહવા ઉમટ્યા. સુરતમાં મેઘરાજાની બેટિંગના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, જેમાં ધોધમાર વરસાદ વરસતા સોસાયટીમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. તો બીજી તરફ વરસતા વરસાદમાં બાળકોએ પોતાના મિત્રો સાથે નાહવા દોડી આવ્યા હતા. સ્કૂલોમાં રજા જાહેર કરાઈ. મોડી રાતથી સુરતમાં વરસી રહેલા વરસાદને કારણે અનેક જગ્યાએ પાણી ભરાઈ જવા પામ્યા હતા. તેમજ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી સુરતની કેટલીક સ્કૂલોમાં રજા જાહેર કરી દેવામાં આવી હતી. સેન્ટ્રલ વાઇઝ રાતના 12થી સવારના 8 વાગ્યા સુધી વરસાદની વાત કરીએ તો સેન્ટ્રલ ઝોનમાં 25 મિલીમીટર, તો વરાછામાં 47 મિલીમીટર, રાંદેરમાં 19 મિલીમીટર, તો કતારગામમાં 19 મિલીમીટર, ઉધનામાં 31 મિલીમીટર, લિંબાયતમાં 51 મિલીમીટર, તો અઠવામાં 7 મિલીમીટર. સ્ટેશનનું ગરનાળું પાણીમાં. સુરતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગના કારણે સુરત સ્ટેશનના ગરનાળામાં પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેથી વાહન વ્યવહાર માટે તકલીફ ઊભી થઈ ગઈ હતી. ઘણા લોકોના બાઇક ગરનાળાના પાણીમાં બંધ પડી ગયા હતા. મનપાની ફ્લડ કંટ્રોલ ટીમ પણ લાગી કામે. શહેરના રસ્તા ઉપર વરસાદી પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને પણ અગવડ પડી રહી છે, ત્યારે રસ્તા પર ફરેલા પાણીના નિકાલ માટે મનપાની ફ્લડ કંટ્રોલ ટીમે પણ કામ લાગી ગઈ છે. સુરતના ઉધના નવસારી રોડ પર આવેલા બીઆરસી ખાતે રસ્તા પર ફરી વળેલા પાણીના નિકાલ માટે ફ્લડ કંટ્રોલની ટીમ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. સુરત મનપાના અધિકારીઓએ પણ શહેરના અલગ અલગ વિસ્તારમાં રાઉન્ડ અપ હાથ ધરી પરિસ્થિતિનો ચિતાર મેળવ્યો હતો. Mayur Thakkar, S24 News, Surat.